નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લો આદિવાસી બહુમૂલ્ય ધરાવતો જિલ્લો છે, ત્યારે સમગ્ર જિલ્લામાં નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવાની હોવાથી જેના ભાગરૂપે ફતેપુરા પોલીસ દ્વારા શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી. પ્રાપ્ત વિગત અનુસાર ફતેપુરા તાલુકામાં આગામી નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ફતેપુરા નગર સહિત ગ્રામ્ય પંથકમાં ઠેર ઠેર રેલી તેમજ આદિવાસી સમાજ દ્વારા પ્રોગ્રામો યોજાશે, ત્યારે તે દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ કે ઘટના ન બને તે માટે ફતેપુરા police station in charge P S I G B Parmar દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને, શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે બોલાવી હતી. બેઠકમાં આદિવાસી સમાજના આગેવાન તેમજ નગરના આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે અપીલ કરી હતી.